Dharampur પાસેથી પસાર થતી સ્વર્ગવાહિની નદીના પુલ પાસેની દીવાલ ધરાશાયી, સદનસીબે જાનહાનિ ટળી. વલસાડ જિલ્લામાં સતત બે દિવસથી વરસાદી માહોલ જામ્યો છે. ત્યારે વલસાડ જિલ્લામાં વરસાદના કારણે વિવિધ વિસ્તારમાં રસ્તાઓ બેસી જવાના અથવા તૂટવાની ઘટનાઓ સામે આવી રહી છે. ત્યારે વલસાડ જિલ્લાના ધરમપુર શહેર પાસેથી પસાર થતી સ્વર્ગવાહિની નદીના ઉપર બે વર્ષ પહેલાં કરોડોના ખર્ચે બ્રિજ બનાવવામાં આવ્યો હતો. બ્રિજ ઉપર સ્થાનિક લોકો લારીઓ મૂકીને આજીવિકા કમાઈ રહ્યા હતા. સોમવારે અચાનક સ્વર્ગવાહિની નદી ઉપર બનાવેલા બ્રિજની પ્રોટેક્શન વોલ ધરાશાયી થઈ હતી, જેને લઈને બ્રિજ ઉપર લારીઓ ઊભી રાખી આજીવિકા મેળવનાર પૈકી ત્રણ લારી અને એક બાઇક ધડાકા સાથે તૂટી પડી હતી. બ્રિજની પ્રોટેક્શન વોલ ધરાશાયી થતાં સ્થાનિક લોકો અને રાહદારીઓ લારી સંચાલકોની મદદે દોડી આવ્યા હતા. સમગ્ર ઘટનાની જાણ વહીવટીતંત્રને થતાં વહીવટીતંત્રએ ઘટના સ્થળે જિલ્લા પંચાયત બાંધકામ વિભાગ, નગરપાલિકા બાંધકામ વિભાગ સહિતના સંબંધિત અધિકારીઓનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો. ઘટનાનું ચોક્કસ કારણ જાણવાનો પ્રયાસ કર્યો હતો.
इधर आना। हाँ, पर संतोष, क्या हुआ?
હમ ઇધર.
घटना क्या बनी?
ये सब फट गया, फटने के बाद सब ऊपर आ गया, हम भी अंदर चले गए।
आप लोग गिरे? किसी को लगा तो नहीं ना? कितना लारी गिरा अंदर? अभी वीडियो नहीं होता।
सात लारी है, सात लारी।
तो दूसरा लारी किधर है?
सब यहीं अंदर दबी है।
है इसके नीचे है? और अ, माल सब नुकसान हो गया।